સુરતના કતારગામ વિસ્તારની ત્રણ વિવાદિત TP સ્કીમોમાં રિઝર્વેશન હટાવવા મુદ્દે લાંબા સમયથી ચાલી રહેલી મંડાગાંઠ હવે ઉકેલાય તેવી સંકેતો મળી રહ્યા છે. હજારો રહીશોના હિતને ધ્યાનમાં રાખીને મેયર અને સ્થાયી સમિતિના ચેરમેન રાજ્ય સરકારમાં ઉચ્ચ સ્તરે રજૂઆત કરતા હવે સરકાર તરફથી સકારાત્મક પ્રતિસાદ મળ્યો છે. કતારગામની TP scheme number 49, 50 અને 51માં મૂકવામાં આવેલા રિઝર્વેશનના કારણે હજારો મિલકત ધારકો મુશ્કેલીમાં મુકાયા હતા. મીડિયાના અહેવાલો પ્રસિદ્ધ થયા બાદ મનપા તંત્ર હરકતમાં આવ્યું હતું. સુરતના મેયર અને ચેરમેન ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી અને શહેર વિકાસ મંત્રી કનુ દેસાઈ સાથે બેઠક યોજી હતી. રજૂઆત દરમિયાન મુખ્યમંત્રી સમક્ષ આ TP સ્કીમોનો વાસ્તવિક ચિતાર રજૂ કરવામાં આવ્યો હતો કે કેવી રીતે રહેણાંક મકાનો, સોસાયટીના COP, વાડીઓ અને ધાર્મિક મિલકતો આ રિઝર્વેશનથી પ્રભાવિત થઈ રહ્યા છે. આ મહત્વની બેઠકમાં સુરત પાલિકાના ટાઉન પ્લાનિંગ વિભાગના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા, જેમણે ટેકનિકલ પાસાઓ અને રિઝર્વેશનના પ્રભાવ અંગે વિસ્તૃત સ્પષ્ટતા કરી હતી. રાજ્ય સરકાર દ્વારા આ મામલે સકારાત્મક સંકેતો આપવામાં આવ્યા છે, જેથી ચૂંટણી પૂર્વ હજારો પરિવારોને મોટી રાહત મળે તેવી પ્રબળ શક્યતા જણાઈ રહી છે. કતારગામના રહીશો માટે આ સમાચાર આશાનું કિરણ લઈને આવ્યા છે. જો સરકાર દ્વારા રિઝર્વેશનમાં ફેરફાર કરવામાં આવશે તો વર્ષોથી અટવાયેલા મિલકત ધારકોના પ્રશ્નોનો અંત આવશે. આ બાબતે સરકાર આગામી દિવસોમાં શું સત્તાવાર જાહેરાત કરે છે તેના પર સૌની નજર રહેશે.
મારું નામ છે ડોક્ટર રેખા કાકલોતર. અમારું જે આ મિલકત છે 2004 પહેલાની છે, જે 25-30 વર્ષથી અમારી માલિકીની મિલકત છે. એના પર સરકાર જ્યારે 20-25 વર્ષ પછી રિઝર્વેશન નાખી રહી છે ત્યારે એ પૂરેપૂરો અમારી પર અન્યાય કરી રહી છે. જ્યારે સરકારને મત જોઈએ છે ત્યારે આમ જનતા પાસે બે હાથ જોડીને આવે છે કે અમને મત આપો, અમને આગળ વધારો. આમ જનતા માટે પ્રતિનિધિત્વ કરે છે કે આમ જનતાનો મત લઈ અને અમારો જે પ્રશ્ન છે એનું નિવારણ એ ધારાસભ્યમાં બનીને એ લોકો અમારું નિવારણ લાવે. પણ જ્યારે અમારે અત્યારે સાચી જરૂર છે ત્યારે અમારી સામે કોઈ જોઈ નથી રહ્યું. એટલે સરકારને અત્યારે એક જ નિવેદન છે અમારું કે અત્યાર સુધી અમે ઘણી બધી અરજીઓ આપેલી છે, એ અરજીઓનો કોઈ ઉકેલ નથી આવ્યો. અત્યાર સુધી ખાલી આશ્વાસન આપે છે. પણ અત્યારે અમે એટલી જ નમ્ર વિનંતી કરી રહ્યા છીએ કે સરકારને કે પ્લીઝ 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 અમારું જે રિઝર્વેશન છે એ હટાવો ને અમારા હકની જમીન, અમારી જે મિલકત છે એ અમને પાછી આપો.
ઉમેશ ઝડપિયા, TP 49, 50, 51 પીડિત પરિવાર સમિતિ.
ઉમેશભાઈ, શું કહેશો, ગઈકાલે જે મુલાકાત થઈ મેયરની સમક્ષ, મુખ્યમંત્રી?
ગત રોજ અમે મંગળવારે કતારગામની જનતા રેલી સ્વરૂપે કતારગામ દરવાજાથી 3 તારીખે રેલી કાઢીને સામૂહિક રીતે અમે મેયરને અને કમિશનરને આવેદનપત્ર આપ્યું હતું. તેમાં અમે રજૂઆત કરી હતી કે એક તરફી રિઝર્વેશન નાખવામાં આવ્યા છે, કોઈ પણ પ્રકારની સ્થળ તપાસ કર્યા વગર. TP 49, 50, 51ની અંદર 1 લાખ લોકોને આ પ્રશ્નો હોય રિઝર્વેશનમાં અસર કરતો, ત્યારે મેયરે એવું કીધેલું હતું કે આ બાબતે આપણે 2થી 3 દિવસની અંદર આપણે આપણા પ્રતિનિધિ મંડળના 10 વ્યક્તિઓને સાથે લઈને આપણે સ્ટ્રોંગમાં સ્ટ્રોંગ રજૂઆત આપણે મુખ્યમંત્રીને કરીશું. પરંતુ અમને ત્યાં લઈ જવામાં નથી આવ્યા. પરંતુ અમને લઈ નથી જવામાં આવ્યા, અમને કઈ વાંધો નથી. પરંતુ અમે એટલું જ વાત કરીએ છીએ કે સરકાર આ બાબતે જલ્દીમાં જલ્દી તકે આ વખતે આશ્વાસન નહીં, આનું ફક્ત જલ્દીમાં જલ્દી તરીકે અમલીકરણ થાય એ જ અમારી રજૂઆત છે. કેમ કે TP 49, 50, 51ની અંદર કેટલાક રહેણાંક મકાનો છે, ખુલ્લા પ્લોટ છે, સોસાયટીની વાડીઓ છે કે જેની અંદર મકાનોની અંદર લોકોને બાંધકામ કરવું છે, કેટલીક મિલકતો લોકોને વેચવી છે, તો કેટલીક મિલકતો ઉપર લોન લીધેલી છે. ત્યારે આવી એક બાજુ મંદીનું વાતાવરણ હોય ત્યારે આ બધા ખૂબ જ કઠિન અને મૂંઝવણ કરતા પ્રશ્નો છે. ત્યારે કતારગામ ઝોને અમારી પાસેથી જે લીધેલો કબજો છે અમને જલ્દી તરીકે પરત મળે અને અમે એ બાબતે રિઝર્વેશન જો દૂર કરે સરકાર તો અમે જલ્દીમાં જલ્દી તરીકે એનું બાંધકામ કરી શકીએ અને અમને અમારો હક મળે એ જ અમે રજૂઆત કરીએ છીએ. એટલે સરકારને ફરી વાર અમે રજૂઆત કરીએ છીએ કે અમને 3 વર્ષથી જે આશ્વાસન આપી રહ્યા છો તો આ વખતે આશ્વાસન નહીં પણ આનું અમલીકરણ જલ્દીમાં જલ્દી તરીકે થાય એ બાબતની અમારી મુખ્ય રજૂઆત છે.